આજે અમે આપને એક સુંદર અને પ્રેરણાદાયક સામાજિક કાર્યક્રમ વિશે માહિતી આપશું, જે ભાવનગરમાં યોજાઈ રહ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. શ્રી તળપદા કોળી જ્ઞાતિની વાડી દ્વારા આજે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નોટબુક વિતરણ કાર્યક્રમ બે હજાર પચીસ અંતર્ગત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણ માટે પ્રોત્સાહિત કરવાનો એક સરાહનીય પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમ આજે, એટલે કે રવિવાર તારીખ આઠ જૂન બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકે શ્રી હાદાનગર તળપદા કોળી જ્ઞાતિની વાડી ખાતે યોજાયો હતો. આ નોટબુક વિતરણ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ હાદાનગર, અક્ષર પાર્ક અને આસપાસની દરેક સોસાયટીમાં રહેતા સર્વજ્ઞાતિ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને મદદ કરવાનો છે. કાર્યક્રમમાં સિંગલ યુઝ લાઇન ફૂલસ્કેપ અને સારી ગુણવત્તાના ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું, જેથી વિદ્યાર્થીઓને તેમના અભ્યાસમાં કોઈ મુશ્કેલી ના પડે. આ પ્રસંગે અનેક સામાજિક અને રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. આ પ્રકારના કાર્યો સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવે છે અને જરૂરિયાતમંદને મદદરૂપ થાય છે.
ઓકે, આપનું નામ ને હોદ્દો?
રવિભાઈ ગોહેલ, ઉપપ્રમુખ શ્રી તળપદા કોળી જ્ઞાતિની વાડી, હાદાનગર, ભાવનગર પરા.
આજરોજ શું પ્રોગ્રામ હતો?
આજ રોજ શ્રી તળપદા કોળી જ્ઞાતિની વાડી, હાદાનગર, ભાવનગર દ્વારા સર્વ સમાજના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે સિંગલ લાઇન ફૂલસ્કેપ ચોપડાનું આજ વિતરણનો કાર્યક્રમ રાખેલ છે.
કેટલા સમયથી કરો છો અને કેટલા છોકરાનું વિતરણ આશરે થયું છે?
આજે છેલ્લા ઘણા સમયથી અમારી જ્ઞાતિ કાર્યરત છે, જ્ઞાતિની વાડી કાર્યરત છે છેલ્લા ત્રીસ વર્ષથી અને ખૂબ જ નાના મોટા સરસ મજાના કાર્યક્રમો કરતા રહ્યા છીએ. ત્યારે અમારા પ્રમુખ શ્રી કમલેશભાઈ રાઠોડ અને અમારી સમગ્ર ટીમ દ્વારા અને અમારા વડીલો દ્વારા એમણે આજે એક વિચાર આવ્યો કે ભાઈ, આપણા વિસ્તારમાં સર્વજ્ઞાતિ વિદ્યાર્થીઓ માટે જો આપણે આ ચોપડા વિતરણનો કાર્યક્રમ કરીએ તો આપણા વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આ ચોપડા વહેંચીએ તો એને ભણવામાં, શિક્ષણમાં લાભ મળી રહે, તે હેતુથી આ ચોપડા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. અને આ વાડી દ્વારા, તળપદા કોળી જ્ઞાતિની વાડી દ્વારા પચાસ હજાર ચોપડા છપાવવામાં આવ્યા હતા અને અત્યાર સુધીમાં પચીસેક હજાર ચોપડાનું વિતરણ અમે કરી ચૂક્યા છીએ અને હાલ પણ કાર્યક્રમ ચાલુ છે. અને સવારે નવથી બપોરે એક વાગ્યા સુધી અને સાંજે ચારથી સાંજે છ વાગ્યા સુધીનો કાર્યક્રમ રાખેલ છે. તેમજ જો કોઈ પણ વિદ્યાર્થીઓ બાકી રહે તો આવતા રવિવારે પણ અમે આ કાર્યક્રમનું ફરીવાર વિતરણ કરવાના છીએ, જેથી કરીને હાદાનગર વિસ્તાર તેમજ આસપાસમાં રહેતા તમામ વિદ્યાર્થીઓને આ ચોપડાનો લાભ મળી રહે અને તેમના શિક્ષણમાં અમારા હાદાનગર તળપદા કોળી સમાજ અને અમારા બધા વડીલો અને અમારા બધા કોળી સમાજના અગ્રણીઓ દ્વારા અમને ખૂબ જ સાથ સહકાર આપેલ છે. તો આ તકે અમે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
BE NEWS શ્રી હાદાનગર તળપદા કોળી જ્ઞાતિવાડી ટ્રસ્ટના આ પ્રયાસને બિરદાવે છે અને આવા કાર્યક્રમો સમાજમાં વધુને વધુ થાય તેવી આશા રાખે છે. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.